8 ફેબ્રુઆરી 2024થી શરૂ થશે ફોરેસ્ટ બિટગાર્ડની પરીક્ષા. 11 જિલ્લાના સેન્ટર પર દરરોજ 50,000 ઉમેદવારોની લેવાશે ઓનલાઈન પરીક્ષા. તો ઉત્તરાયણ પહેલા વર્ગ 3ની નવી અંદાજે 5,000 જગ્યા પર જાહેર થશે ભરતી. ગાંધીનગરના કમલમમાં પ્રદેશ ભાજપની કારોબારી બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ સહિતના દિગ્ગજોની ઉપસ્થિતિમાં લોકસભાની ચૂંટણી અંગે ચર્ચા. વિકાસ કામો અને સરકારી યોજનાની માહિતી જન જન સુધી પહોંચાડવા કાર્યકરોને અપાયું માર્ગદર્શન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મુખ્ય સચિવોના 3 દિવસીય રાષ્ટ્રીય સંમેલનનું આજે થશે સમાપન. રાજ્યોની ભાગીદારીથી વિકાસ, ઇઝ ઓફ લિવિંગ સહિતના મુદ્દે ચર્ચા. આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અયોધ્યા પ્રવાસ પહેલા ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ આજે બપોર બાદ લેશે અયોધ્યાની મુલાકાત. રામ મંદિરના ચાલતા નિર્માણ કાર્યની કરશે સમીક્ષા. કાલે પીએમ મોદીના હસ્તે કરાશે એરપોર્ટનું ઉદ્ઘાટન. પૂર્વોત્તરમાં શાંતિ માટે કેન્દ્ર, આસામ સરકાર અને ઉલ્ફા વચ્ચે આજે થશે સમજૂતી. ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં સ્થાયી શાંતિ માટે બંને પક્ષો વચ્ચે સમજૂતી પર કરાશે હસ્તાક્ષર. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને લાગ્યો વધુ એક ઝટકો. મેઇન રાજ્યમાં ડોનાલ્ડ ટ્રમ્પની રાષ્ટ્રપતિની ચૂંટણી માટે અયોગ્ય જાહેર. અગાઉ કોલોરાડોની કોર્ટે ચૂંટણી લડવા પર લગાવ્યો હતો પ્રતિબંધ. ગુજરાતમાં પરિભ્રમણ કરતી વિકસિત ભારત સંકલ્પ યાત્રાને બહોળો પ્રતિસાદ. અમદાવાદના નવરંગપુરામાં ભાજપ સાંસદ કિરીટ સોલંકીની ઉપસ્થિતિમાં નીકળી યાત્રા. તો સાબરકાંઠામાં ઉજ્જવલા યોજનાથી લઈ આયુષ્યમાન ભારત યોજનાની જાણકારી માટે ઊભા કરાયા સ્ટોલ. અમરેલીના ક્રાંકચમાં ગ્રામજનોએ સ્થાપી રાજમાતા સિંહણની પ્રતિમા. સૌથી વધુ 19 વર્ષનું આયુષ્ય ભોગવનાર રાજમાતા સિંહણના કારણે કાંકરજ પંથકમાં વસ્યા 53 સાવજો. 2020માં રાજમાતાનું થયું હતું નિધન. ઉત્તર ભારતમાં શીતલહેરનો પ્રકોપ યથાવત. હવામાન વિભાગે આગામી 3 દિવસ સુધી વહેલી સવારે અને મોડી રાત્રે ગાઢ ધુમ્મસનું જાહેર કર્યું એલર્ટ. તો રાજ્યમાં આગામી 2થી 3 દિવસ રહેશે વાદળછાયું વાતાવરણ.